નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે કોઈ વ્યક્તિ કે મિત્રને મળો ત્યારે હાય કે હેલો જેવા અભિવાદનના શબ્દોનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ આપણે એવા શબ્દોને બદલે કેવા શબ્દોનો ઉપયોગ કરીએ તો સારું લાગે? તો બાળમિત્રો, ચાલો આપણે ભારતીય અભિવાદનનો એક કયો શબ્દ છે તેના વિશે જાણીશું.
ધોરણ ચાર, પ્રકરણ એક, ચારિત્ર નિર્માણ, એકમ નમસ્કાર. અરે અરે ભારતના બાળકો, ભારતીય ભાષામાં અભિવાદન કરો. નમસ્કાર કહો બાલમિત્રો, નમસ્તે કહો.
બેન, નમસ્કાર એટલે શું?
નમસ્કાર એટલે નમન, વંદન, પ્રણામ, નમસ્તે. અભિવાદનમાં આપણે નમસ્કાર કરીએ એ બધાને વધુ ગમે છે. નમસ્કાર શબ્દની ઉત્પત્તિ સંસ્કૃતના નમસ શબ્દથી થઈ છે, જેનો અર્થ થાય છે એક આત્માથી બીજા આત્માનો આભાર વ્યક્ત કરવો. આપણે એવું વારંવાર સાંભળ્યું છે કે નમે તે સૌને ગમે. નમસ્કાર એ શિષ્ટાચારનું મુખ્ય અંગ છે અને ઉત્તમ ગુણ છે. એમાં નમ્રતા, વિવેક, આદર, શ્રદ્ધા, સેવા અને શરણાગતિનો ભાવ રહેલો છે. ભારતીય સંસ્કૃતિમાં નમસ્કાર એ ઔપચારિકતા નથી, પણ સદાચારનો ભાગ છે. જે નમસ્કાર કરે છે તે બધાને પ્રિય થઈ પડે છે. નમવાથી ઘણા બધા લાભ થાય છે. જે નમે છે તેને કસરત અથવા સૂક્ષ્મ વ્યાયામ કર્યાનો પણ લાભ મળે છે. નમસ્કાર કરવાથી પરસ્પર સંકોચ દૂર થાય છે અને વાતચીત કરવાનું સુગમ બને છે. નમવાથી આપણું અભિમાન ઓછું થાય છે. નમન કરવાથી આપણે નમ્ર બનીએ છીએ. નમસ્કાર કરવાથી માણસ નમ્ર છે, વિવેકી છે, સંસ્કારી છે એવી છાપ ઊભી થાય છે.
બેન, નમસ્કાર ક્યારે ક્યારે કરવા જોઈએ?
જુઓ બાળકો, પારિવારિક વડીલોને દરરોજ સવારે તથા પોતાનાથી મોટા તમામ વડીલો જ્યારે મળે ત્યારે તેમને પ્રણામ કરવા જોઈએ. જ્યારે સૂર્યને અર્ઘ્ય આપીએ અને પોતાની આસ્થાના કેન્દ્ર પર જઈએ ત્યારે નમસ્કાર કરવા જોઈએ. જ્યારે કોઈ નવી વ્યક્તિ સાથે ઓળખાણ કરવામાં આવે ત્યારે તેમને નમસ્કાર કરવા જોઈએ. જો કોઈ આપણને ઇનામ કે પ્રસાદ આપે ત્યારે તેમને પણ પ્રણામ કરવા જોઈએ.
વડીલોને પત્રવ્યવહારમાં પ્રણામ લખવા જોઈએ. કોઈ આદરણીય વ્યક્તિની પ્રતિમા કે શહીદના સ્મારક પર જઈએ ત્યારે પ્રણામ કરવા જોઈએ.
બેન, નમસ્કાર કરવાની ઉત્તમ રીત કઈ છે?
હા, બતાવું છું, સાંભળો બાળકો. નમસ્કાર કરતી વખતે હાથમાં કોઈ વસ્તુ ના હોવી જોઈએ અને જો કદાચ વસ્તુ હોય તો તેમને એક બાજુ મૂકીને બંને હાથથી નમન કરવા જોઈએ. પ્રણામ કરવાની ઉત્તમ રીત એ છે કે બંને હાથ જોડીને માથું નમાવવું. સમૂહમાં પ્રણામ કરતી વખતે જે શબ્દો કહેવાની પ્રથા હોય તે શબ્દોનો ઉપયોગ કરવો અને હાથ ઊંચો કરીને અભિવાદન કરવું જોઈએ. વાલા બાળકો, વિજ્ઞાન પણ માને છે કે આપણી હથેળી અને મગજના જ્ઞાનતંતુઓ પરસ્પર એકબીજા સાથે જોડાયેલા હોય છે. નમસ્કાર કરતી વખતે બંને હથેળીઓને એકબીજા સાથે દબાવવાથી અથવા જોડી રાખવાથી હૃદયચક્ર અને આજ્ઞાચક્ર સક્રિય થાય છે. શરીરમાં સકારાત્મક ઉર્જાનો ઝડપથી સંચાર થાય છે, જેનાથી આપણી જાગૃતિ વધે છે, મન શાંત રહે છે અને ચિત્તમાં પ્રસન્નતા અનુભવાય છે તથા નિર્ભયતા વધે છે. નમસ્કારના લીધે ભાવ, વિચાર અને ક્રિયામાં સમાનતા આવે છે, જેને કારણે માનસિક સંતુલન જળવાય છે.
બેન, કોરોના વખતે બધા હાથ જોડીને જ વાત કરતા હતા ને?
હા બેટા, કોરોના કાળમાં નમસ્કારનું મહત્વ બધાને વિશેષ સમજાયું છે. જ્યારે બધા એકબીજા સાથે હાથ મિલાવી શકતા ન હતા, સ્પર્શ કરી શકતા ન હતા, આખું વિશ્વ કોરોનાના સકંજામાં હતું, એ વખતે વિદેશીઓ સહિત આખા વિશ્વના લોકોએ નમસ્કાર દ્વારા અભિવાદન કરવાના લાભનો સ્વીકાર કર્યો હતો. આમ નમસ્કાર દ્વારા આવા ચેપી રોગોથી પણ બચી શકાય છે.
જી બેન, આપે અમને આજે અભિવાદનની ખૂબ યોગ્ય રીત, નમસ્કાર વિશે સાચી અને સમજપૂર્વક માહિતી આપી.
બાળમિત્રો નમસ્કાર. હવે તમને નમસ્કારના અભિવાદન વિશે સોનલબેને ખૂબ સરસ માહિતી આપી. હવે આપણે એના અભ્યાસ વિશે જોઈએ. અભ્યાસમાં છે, ચાલો વાંચીએ અને બોલીએ.
નમતાથી સૌ કોરીજે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. તો બાળકો, ચાલો હવે આપણે રમતની મજા માણીએ. રમતનું નામ છે બાપુ કહે તો. બાપુ એટલે રાષ્ટ્રપિતા. આ રમતમાં શિક્ષકે બાળકોને વર્તુળમાં ઊભા રાખી જુદા જુદા આદેશ આપવાના છે, જેમ કે બેસી જાઓ, ઊભા થાઓ, બંને કાન પકડો, નાક પકડો, એક હાથ તથા એક પગ ઉપર ઊભા રહો વગેરે બાળકોને આદેશ પ્રમાણે જ કરવાનું છે. આદેશ આપતી વખતે બાપુ શબ્દ બોલવામાં આવે. દાખલા તરીકે બાપુ કહે કાન પકડો, તેમજ આદેશનું પાલન કરવાનું છે. બાપુ શબ્દ વગરના આદેશનું પાલન કરનાર બાળકને વર્તુળમાંથી બહાર જતો રહેશે. જે બાળક છેલ્લે સુધી રહેશે તે વિજયી બનશે. આભાર.